મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલના પ્લાસ્ટિક સર્જરી વિભાગમાં 5 વર્ષના બાળકના મોઢામાં ફટાકડો ફૂટતા બાળકનું મોઢું ફાટી ગયું હતું. સયાજી હોસ્પિટલના ડોક્ટરો દ્વારા ઓપરેટ કરીને ફરીથી પહેલાં જેવું મોઢું કરી દેતા બાળકના માતા પિતામાં હર્ષની લાગણી જોવા મળી હતી. સાવલી તાલુકાના નવા શિવરા ગામે રાજેન્દ્રસિંહ કિરીટસિંહ પરમાર રહે છે. તેમને 20 વર્ષ બાદ સંતાનમાં બે પુત્ર મયંક અને ધર્મરાજસિંહ થયા હતા. 5 વર્ષીય ધર્મરાજસિંહ આંગણવાડીમાં અભ્યાસ કરે છે. 10 દિવસ અગાઉ ધર્મરાજસિંહની પિતરાઈ બહેનનો જન્મદિવસ હોવાથી ઉજવણી રાખી હતી. તે દરમિયાન ધર્મરાજ ફટાકડા સાથે રમી રહ્યો હતો, પરંતુ ફટાકડો કેટલો ગંભીર નુકસાન કરી શકે છે તેનો ખ્યાલ ન રહેતા ધર્મરાજે ફટાકડાને મોઢામાં ભરાવ્યો હતો. તે ધર્મરાજ સાથે રમી રહેલા અન્ય બાળકે ફટાકડાની દોરી ખેંચતા ફટાકડો ધર્મરાજના મોઢામાં જ ફૂટી ગયો હતો, જેથી ધર્મરાજનો ડાબો મોઢાનો ભાગનો ખુરદો બોલી ઉઠ્યો હતો. આ બાબતને લઈને પરિવારના સભ્યો ગભરાયા હતા અને ડરથી કણસી રહેલા ધર્મરાજે કલ્પાંત કરી મૂક્યું હતું. આ સમગ્ર ઘટના લઈને ધર્મરાજને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જેની પ્રાથમિક સારવાર આપીને વધુ સારવાર માટે એસએસજીમાં ખસેડાયો હતો, જ્યાં ઈએનટી વિભાગ દ્વારા ધર્મરાજને સ્ટેબિલાઇઝ કરાયો હતો. જ્યાં તેની હાલત સ્થિર થતાં પ્લાસ્ટિક સર્જરી વિભાગમાં શિફ્ટ કરાયો હતો, જ્યાં પરીક્ષણ દરમિયાન ધર્મરાજના બંને હોઠ, ગાલનો ભાગ, મોઢાનો અંદરનો ભાગ, નીચેનું જડબું તથા મોઢાની અંદરના ટિશ્યુ ડેમેજ થયા હતા, જેથી તેની સર્જરી કરવી આવશ્યક હતી. જેના માટે ઈએનટી વિભાગના એચઓડી અને હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર રંજન અય્યર, પ્લાસ્ટિક સર્જરી વિભાગના એસોસિએટ પ્રોફેસર ડોક્ટર એસ.કે. સોની તથા એનેસ્થેસિયા વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર નેહા શાહની ટીમે સર્જરી હાથ ધરી હતી, જ્યાં મોઢાની અંદરની ગરદનની પાસેના તથા ગાલના ભાગને એડવાન્સ, લિપ્સના ભાગને એડવાન્સ કરીને અંદાજે 2થી 2.5 કલાકની સર્જરી હાથ ધરાઈ હતી, જેમાં કુલ 70થી 80 ટાંકા લેવા પડ્યા હતા. જે બાદ 3થી 4 દિવસ દરમિયાન ધર્મરાજને નાકમાંથી નળી નાખીને લિક્વિડ ખોરાક અપાયો હતો. ત્યારબાદ તે નળી કાઢીને મોઢાના ભાગથી ખોરાક આપવાનું શરૂ કરાયું હતું. જોકે હાલ ધર્મરાજની હાલત પહેલાં કરતાં સારી હોવાથી તેના માતા પિતાએ પણ હાશકાર અનુભવ્યો હતો અને તબીબોનો આભાર વ્યક્ત કર્યો હતો.
तो पेशेंट आया था, तो उसके बाद ईएनटी डिपार्टमेंट में एडमिट हुआ। उन्होंने स्टेबलाइज़ किया पेशेंट को। फीडिंग के लिए उसके नाक से नली डाली ताकि अपन नाक से उसको खाना पीना दे सकें। फिर हमने प्लास्टिक सर्जरी डिपार्टमेंट में उसको ऑपरेट किया। अब ऑपरेशन करते टाइम हमने कोशिश किया कि जो भी भाग बच गया है उसको इसी तरह से यूज़ करें कि देखने में बच्चा नॉर्मल जैसा लगे। तो हमने जो रिमेनिंग लिप का पार्ट था, ऊपर का और नीचे का, और जो गाल का पार्ट था, उसको इस तरीके से सेट किया कि वो देखने में पहले जैसा लगने लगे। अपने पास काफ़ी पतले पतले और अलग अलग टाइप के सूचर्स होते हैं जो हम अंदर भी लेते हैं और बाहर भी लेते हैं। तो हमने प्लास्टिक सर्जरी का प्रिंसिपल यूज़ करके इसका फंक्शनल और कॉस्मेटिक दोनों रिजल्ट बहुत अच्छे से अच्छा देने का ट्राई किया।